વેસ્ટર્ન રેલવે મઝદૂર સંઘ દ્વારા ઓબીસી લાગુ કરવા માટે એનએફઆઈઆર વર્કરો ભૂખ હડતાલ પર. સરકાર દ્વારા mps બદલે OPC લાગુ કરવા માટે આજથી ચાર દિવસ ભૂખ હડતાલ પર ઉતર્યા OPC કર્મચારીઓ અનેક લાભ મળશે. આજે રાજ્ય સરકારે વિધાનસભામાં OPC અનામત બિલ એટલે કે ગુજરાત સ્થાનિક સત્તામંડળ કાયદા સુધારા વિધેયક બે હજાર ત્રેવીસ પસાર કરવામાં આવ્યું છે. આ બિલ પસાર થતાં હવે પાલિકા અને પંચાયતોમાં સત્યાવીસ ટકા અનામત લાગુ થશે. વિધાનસભામાં OPC અનામત બિલ પસાર થતાં આઠ મહાનગરપાલિકા એકસો એક્યાસી બેઠક, તેત્રીસ જિલ્લા પંચાયતોમાં બસો છ બેઠક, તાલુકા પંચાયતમાં નવસો છ બેઠક, એકસો છપ્પન નગરપાલિકામાં એક હજાર બસો સિત્તેર બેઠક અને ગ્રામ્ય પંચાયતમાં બાવીસ હજાર છસો સત્તર બેઠક OBC સમાજ માટે અનામત થશે. વડોદરા શહેર પ્રતાપનગર ખાતે આવેલા વર્કશોપ ખાતે બસોથી વધુ કર્મચારીઓ જોડાયા હતા, જેમાં વીસથી વધુ કર્મચારીઓએ ભૂખ હડતાલ કરી હતી. આ ભૂખ હડતાલ સવારે આઠથી સાંજના પાંચ કલાક સુધી હડતાલ પર બેઠા છે. વધુમાં જણાવ્યું હતું કે
આજે ઓલ ઇન્ડિયા રેલવે પર All India Railway Federation Joint Formation for Restoration O P S ના આદેશના અનુસાર આજે આખી ભારતની અંદર આઠ નવથી દસ અગિયાર, આઠથી અગિયારની વચ્ચે રિલે ફાસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર વેસ્ટર્ન રેલવેએ નિર્ણય લીધો હતો કે આઠ તારીખથી અમે લોકો રિલે ફાસ્ટ પર બેસીશું. તો સવારથી આઠથી સાંજે પાંચ વાગ્યા લગીન તમામ કર્મચારી જેટલા બી લીડર્સ છે એ લોકો રિલે ફાસ્ટ પર બેઠા છે અને સાંજે પાંચ વાગે એમનું અનશન છોડશે અને તેમજ ગેટ મિટિંગનું પણ એક આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર પ્રતાપનગર વર્કશોપની અંદર એટી પર્સન્ટ કર્મચારીઓએ પણ પાર્ટિસિપેટ કર્યું છે.
અ, કેટલા લોકો ભૂખ હડતાલ પર બેઠા છે અને આગળની રણનીતિ શું હશે કે તમે સ્વીકારવામાં નહીં આવે?
આજે વર્કશોપની બ્રાન્ચ તરફથી કરીબન twenty five to twenty six લોકો અ, અનશન પર બેઠા છે અને આગળની રણનીતિ જે પણ હશે એ અમારા ઓલ ઇન્ડિયા રેલવેમેન ફેડરેશન્સના લીડર્સ નક્કી કરશે. અને જો આવનારા સમયની અંદર જો તમામ કેન્દ્રીય કર્મચારી અને તમામ રેલવે કર્મચારીઓની જો આ એનપીએસને હટાવીને ઓપીએસ લાગુ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં ઘણો મોટો સંઘર્ષ થશે એવા એક આશા જણાય છે. હું તો દેશના પ્રમુખ નેતાઓને અને આજના જે પણ નેતૃત્વ જે અમારી ભારત સરકારનું કરી રહ્યા છે એમને પણ હું આજે આ સંદેશ આપવા માંગીશ કે દેશના યુવાનોનું ભવિષ્ય ખતરામાં છે, તમામ કર્મચારીઓનું ભવિષ્ય ખતરામાં છે, તો જલ્દીથી જલ્દી આના પર નિર્ણય લે અને ઓપીએસ લાગુ કરવાની એક એક્શન પ્લાન નક્કી કરવામાં આવે જેનાથી ઓપીએસ લાગુ કરી શકીએ.
શું આપનું નામ?
અ, મારું નામ ભરત મકવાણા, Chairman, Western Railway Employees Union.